અમદાવાદના વાડીમાં સમૂહ લગ્નના નામે કૌભાંડ આચરવામાં આવ્યું છે જેમાં એકસો તેર યુગલો પાસેથી રજીસ્ટ્રેશનના નામે રૂપિયા બાવીસ હજાર પડાવ્યા છે તેમાં હિન્દુ જન વિકાસ સેવા સંઘ ટ્રસ્ટે કૌભાંડ આચર્યું છે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કર્યું હતું તેમાં આયોજકોએ ચોવીસ લાખથી વધુની ઉઘરાણી કરી ફરાર થયા છે પ્રકાશ પરમાર નામના શખ્સ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે જેમાં પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે શહેરમાં સામે આવ્યો છે વિકાસ સેવા દ્વારા સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમૂહ લગ્નમાં એકસો તેર યુગલોના લગ્ન કરાવી કર્યાવર સામાન પણ આપવાનું જણાવવામાં આવેલ હતું એકસો તેર યુગલો પાસેથી રજિસ્ટ્રેશનના નામે તમામ લોકો પાસેથી બાવીસ હજાર રૂપિયા લેવામાં આવ્યા હતા અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં પ્રકાશ પરમાર નામના વ્યક્તિ સામે ફરિયાદ નોંધાય છે એકસો તેર જોડાના સમૂહ લગ્નમાં કૌભાંડ થયાનો આરોપ છે આયોજકો દ્વારા ચોવીસ લાખથી વધુની ઉઘરાણી કરવામાં આવી હતી તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશન ઓપન પાર્ટી પ્લોટ વસ્ત્રાલમાં સમૂહ લગ્ન યોજવાના હતા એક દિવસ વહેલા સુધી કોઈ આયોજક ન દેખાતા પૈસા આપનારાઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા છે